કે દીકરીની વિદાય એ દુઃખજનક હોય, પણ વર્તમાનમાં તો હું બધી દીકરીને નહીં કહું, કારણ કે જે દીકરી મા બાપને હુતા મૂકીને વહી જાય, જે મા બાપની વિરુદ્ધ બિલકુલ રોંગ સાઈડમાં વિવાહ કરે, એ મા બાપને હૈયા હળગતા હોય. પણ જે દીકરી મા બાપની વિરુદ્ધ કોઈ દી ગઈ ન હોય, જે દીકરી મા બાપના હરેક શબ્દમાં ઊભી હોય, મા બાપને હરેક મર્યાદાનું જતન કરતી હોય, મારા બાપાને ક્યારેય દુઃખ ન લાગે, મારી માને ક્યારેય મારું કડવું ન લાગે, મારો ભાઈ ક્યારેય મારાથી નારાજ ન થાય. વિદાયમાં માણાને રોવું હું કામ આવે? દીકરીની વિદાય નથી રડાવતી, એના ગુણ રડાવે છે. જે પરિવારમાં દીકરી બધાયને ભરી દીધા હોય ને, બાપને માને શુદ્ધ પ્રેમથી, એ દીકરીની વિદાય પછી પાડોશી એને માટે રડી પડે, કારણ કે સંસ્કાર છે ને એને ઢકાય નહીં, એને ઢાંકો તો એ બહાર દેખાય. હા, રડવું ક્યારે આવે? જ્યારે કોઈ આપણો સ્નેહી વ્યક્તિ જેના હૃદયમાં કોઈ કામના ન હોય, કારણ કે દીકરી છે ને એ સમર્પણ છે, એનામાં કામના ન હોય.